ગોંડલમાં પાટીદાર યુવાન અમિત ખુંટ છે તેના મોતના મામલે વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને જે પ્રકારે anirudhsinh Jadeja તેમના પુત્ર અને મિસ્ટર એક્સ છે તેના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને હવે રાજકોટની ગ્રામ્ય પોલીસે આ ત્રણેય આરોપીઓના વિરુદ્ધમાં લુકઆઉટ નોટિસ પણ જારી કરી છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલ છે, આ ગોંડલ બે બળિયાઓની લડાઈ માનવામાં આવે છે. થોડાક સમયથી jayrajsinh jadeja અને તેમનો પરિવાર અલગ અલગ મામલામાં ખૂબ ચર્ચામાં રહ્યો, પરંતુ રીબડાના અમિત ખુંટ છે તેના પર એક સગીરા દુષ્કર્મનો આરોપ લગાવે છે અને અમિત ખુંટ છે તે જયરાજસિંહ જાડેજાના ટેકેદાર પણ માનવામાં આવતા હતા. 2-3 દિવસ આ ચર્ચા ચાલીને ત્યારબાદ અમિત ખુંટ છે તે પોતે એકાએક આ જ રીબડામાં તેમનું જીવન છે તે ટૂંકાવી દે છે અને તેમની જે અંતિમ જે નોટ હતી, મૃત્યુ નોટ, તેમાં તે આરોપ લગાવે છે કે તેમના પર ખોટા આરોપ લગાવવામાં આવ્યા છે અને તેમને ફસાવવામાં આવે છે અને માસ્ટર માઇન્ડ તરીકે તે દર્શાવે છે anirudhsinh Jadeja, તેમના પુત્ર Rajdeepsinh Jadeja. આ મામલે રાજકોટ ગ્રામ્યની પોલીસ છે તે ગુનો દાખલ કરે છે, તપાસનો ધમધમાટ ચાલુ કરે છે, નિવેદનો પણ લેવાય છે અને જે પ્રકારે ત્યાં રાજકોટના જ બે વકીલો છે સંજય પંડિત અને દિનેશ પાતર છે તે પણ આ કેસમાં આરોપી બને છે અને તેમણે પણ આ ખોટો કેસ ઊભો કર્યો છે તેવી વાતો સામે આવે છે. હવે હાલ સમાચાર સામે આવી રહ્યા છે કે Rajdeepsinh Jadeja, તેમના પુત્ર અને આ જે મિસ્ટર એક્સ તરીકે ઓળખાતા હતા રહીમ મકરાણી, તે ત્રણે ત્રણના વિરુદ્ધમાં રાજકોટ ગ્રામ્ય પોલીસે લુકઆઉટ નોટિસ જારી કરી છે અને રાજકોટ ગ્રામ્ય પોલીસને માહિતી મળી છે કે તેઓ નેપાળ થકી અન્ય દેશમાં જતા રહ્યા છે અને તેમને આરોપ લગાવ્યા હતા કે આ સમગ્ર પ્રકરણ છે તે જયરાજસિંહ જાડેજાએ ઊભું કર્યું છે, તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને jayrajsinh jadeja તેમનો રાજકીય હિસાબ કિતાબ કરી રહ્યા છે તેવા પણ તેમના આરોપ છે. આમાં Rajdeepsinh Jadeja છે તે anirudhsinh Jadeja અને મિસ્ટર એક્સ છે તેમની મુશ્કેલીઓ અત્યારે વધેલી દેખાય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.